ચોંકાવનારો કેસ સામે આવ્યો છે. જણાવી દઈએ, જ્યાં સાવજ ડેરીના ચેરમેન અને ભાજપના અગ્રણી dinesh khataria સામે ગંભીર આક્ષેપ કરવામાં આવ્યો છે. દૂધના ટેન્કરના ડ્રાઈવરને બોલાવીને બેફામ માર માર્યાનો આરોપ છે. ઘટના વંથલી તાલુકાના ખોખરડા નજીક આવેલી સાવજ ડેરીની ઓફિસમાં બની હોવાનું જણાવવામાં આવી રહ્યું છે. ત્યારે જણાવી દઈએ કે આક્ષેપ મુજબ બામણનાશા ગામના રહેવાસી અને દૂધ ટેન્કરના ડ્રાઈવર ભાવેશ માડમને દૂધમાં ભેળસેળ થતી હોવાની શંકાના આધારે ચેરમેન dinesh khataria અને ભૈલાભાઈ હુંબલે બોલાવીને હુમલો કર્યો હતો અને ત્યારે મારથી ગંભીર રીતે ઇજાગ્રસ્ત થયેલા ભાવેશ માડમને તાત્કાલિક જૂનાગઢની ખાનગી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડવામાં આવ્યા છે. ત્યારે હાલ તેમની સારવાર ચાલુ છે. હાલ ઘટનાને લઈ પોલીસ તરફથી કોઈ પણ ફરિયાદ નોંધાઈ નથી, પરંતુ સમગ્ર મામલો ગંભીર હોવાનું જણાઈ રહ્યું છે. આક્ષેપો રાજકીય હસ્તક્ષેપ સાથે સંકળાયેલા હોવાથી પોલીસની કાર્યવાહી પર સૌની નજર રહેશે.
મને ડેરીમાં ઓફિસમાં બોલાવીને મને માર્યો. સાવજ ડેરી ખોખરડા, દિનેશભાઈ ખટારિયા અને ભૈલાભાઈ હુંબલ, બીજા બે ત્રણ શખ્સો હતા, પણ એને મને નામ નથી આવડતું.
હુકમ નહીં.
એ કે તું અમારી ડેરીમાં ટેન્કરના ફોટા પાડીને બીજાને નાખે છે.
શેના?
ટેન્કરના જે દૂધ આવતું હોય ને બહારથી, એ બધા દૂધના ટેન્કરના ફોટા પાડીને કે ત્યાં નાખેલા છે. મેં કીધું ભાઈ, મેં કોઈને નથી નાખ્યા. પછી મને માર્યો,
કેવી રીતે માર્યો છે? શું માર્યું?
પાટા ને ઢીકા ને પાઇપું મારતા હતા બે જણા બે જણા.
પછી શું થયું?
મેં કીધું ભાઈ, મને મારો માં તમે, મેં કંઈ નથી કર્યું, છતાંય મને માર્યો એને. પછી મારો વીડિયો ઉતાર્યો મેં ડેરીમાં.
અહીંયા કોણ કોણ હતું મારું?
મારવામાં દિનેશભાઈ ચેરમેન અને ભૈલાભાઈ હુંબલ ગાદોઈના છે.
ક્યારે બનાવ્યું?
બનાવ બન્યો પાંચ વાગે, પાંચ સાડા ચાર પાંચ વાગે.
પછી શું થયું? અહીંયા કોણ લઈ આવ્યું?
પછી અહીંયા હું ઘરે વયો ગયો. પછી અમારા ગામના સરપંચને કીધું મેં. પછી મેં એને મને કીધું કે તો આપણે સરકારી હોસ્પિટલમાં બતાવી આવીએ. સરપંચ લઈને આવ્યા અમારા ગામના ભકાભાઈ નંદાણી.
સમાચારોમાં હવે આ તરફ આપણે આગળ.